લિંબાયતમાં વર્ષો ચૂના કારખાના બે એકાઉન્ટન્ટે માલિક સાથે કરી નારાયણનગર ઇન્ડસ્ટ્રીયલમાં યશ વિવિંગ સૂર્યકિરણ વેવ્સ અને આરવી ફેબ્રિક્સના નામે કાપડની પેઢીમાં સત્તર અને નવ વર્ષથી નોકરી કરતા બે એકાઉન્ટન્ટે એક કરોડ સાડત્રીસ લાખથી વધુનું કાપડ બારોબાર વેચી રોકડી કરી દીધી હતી ઉઘરાણી કરવા પર એકે દવા ગટગટાવી માલિકોના નામ લખી ફસાવી દેવાની ધમકી આપતા મામલો પોલીસ મથકમાં પહોંચ્યો પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે કાપુદ્રા ગણેશ બંગલોઝમાં રહેતા વિઠ્ઠલ ગણેશભાઈ ધામલિયા તેમના ભાઈ વિનોદભાઈ ધામેલિયાની લિંબાયતના નારાયણ ઇન્ડસ્ટ્રીયલમાં આવેલી વિવિંગ એકમમાં મેનેજમેન્ટનું કામ સંભાળે છે ગત પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસે તેઓ ગોડાઉનમાં માલ ચેક કર્યા હતા ત્યારે તેમને અંદરથી માલ ઓછો જણાઈ આવ્યો હતો આ બધો હિસાબ સંભાળનાર એકાઉન્ટન્ટ નિમેશ પ્રવીણચંદ્ર મૈસુરિયા અને અતુલ રાકેશ ચોરસિયાની પૂછપરછ કરતા બંને કડોદરાની પાર ટેક્સટાઇલમાંથી પચીસ લાખનો અને યશ વિવિંગમાંથી પાંચ લાખનો મળી કુલે ત્રીસ લાખનો માલ બારોબાર વેચી રોકડી કર્યાની કબૂલાત કરી હતી હપ્તાવાર આ રકમ ચૂકવી આપવાની બાહેધરી પણ લખી આપી હતી ટુકડે ટુકડે બંને ચાર લાખ દસ હજાર રૂપિયા ચૂકવ્યા હતા બાદમાં બંને ઓફિસે આવવાનું બંધ કરી દીધું હતું બંને પૈકી નિમેશ સત્તર વર્ષથી અને અતુલ નવ વર્ષથી એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા હોવાથી બંને ભૂતકાળમાં કોઈ ગોલમાલ કરી શકે કે તે ચકાસવાના ઇરાદે હિસાબ ચેક કરવામાં આવતા અધદ ચોરી કર્યાનું બહાર આવ્યું હતું બંને એપ્રિલ વીસથી જાન્યુઆરી ચોવીસ દરમિયાન એક કરોડ એકતાલીસ લાખ પંચાસ હજાર ગબન કર્યું હતું જંગી માલ બારોબાર પાસે કંપની તરફથી ઉઘરાણી કરવામાં આવતા અનિમે દવા ગટાવી આપઘાત કરવાની અને તેમાં માલિકોને ફસાવી દેવાની ધમકી આપતા મામલો બાદ પોલીસ મથકે પહોંચ્યો સબ ઇન્સ્પેક્ટર ડીઆર ઓડેદ્રા વધુ તપાસ કરી રહ્યા છે લિંબાયત પોલીસ સ્ટેશનની અંદર એક અરજી તપાસ ચાલતી હતી આ અરજી તપાસના તપાસના અંતે લિંબાયત પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી વિશ્વાસઘાતનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે ગુનાની વિગત એવું એવી છે કે જે ફરિયાદી છે વિઠ્ઠલભાઈ ગણેશભાઈ ધામલિયા જે યસ વિવિંગ કિરણ વેવ્સ અને આરવી ફેબ્રિકેશન નામની ત્રણ પેઢીઓનું એ મેનેજમેન્ટનું કામ કરે છે આ ત્રણેય કંપનીઓની અંદર નિમેશ કુમાર પ્રવીણચંદ્ર મૈસૂરિયા અને અતુલ રાકેશભાઈ ચોરસિયા બંને એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા હતા આ બંને એકાઉન્ટન્ટે કંપનીના ધ્યાન બાદ કુલ પાંચ હજાર નવસો છાસઠ ટાકા કપડું કંપનીને જાણમાં રાખ્યા વગર બારોબાર એ લોકોએ વેચી નાખેલું હતું જેની બજાર કિંમત જોતા એક લાખ એકતાળીસ હજાર અરે એક કરોડ એકતાળીસ લાખ પંચ્યાસી હજાર જેટલી કિંમત થાય છે આમ આ લોકોએ એક કરોડ એકતાળીસ લાખ પંચ્યાસી હજાર રૂપિયા કંપનીને જાણમાં રાખ્યા વગર બારોબાર એ લોકોએ વેચી કાઢેલા હતા આ જ્યારે ફરિયાદી છે એમણે ઓડિટિંગ કરતાં એ લોકોના ધ્યાનમાં આવેલું હતું કે આ બંને એકાઉન્ટન્ટે કંપનીની જાણ બહાર વેચી લેલું છે આ તો એમને પૂછપરછ કરતા તો એ પોતાનો ગુનો કબૂલ્યો અને એમને ચાર લાખ અને દસ હજાર રૂપિયા પરત આપેલા હતા અને લખાણ આપેલું હતું કે બાકીનો પૈસા અમે એમને પરત કરવામાં આવશે પરંતુ અવારનવાર માગણી કરવા છતાં તેઓએ પૈસા પરત નહીં કરતા ફરિયાદીની ફરિયાદને આધારે બંને આરોપીને વિરુદ્ધમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે થેન્ક યુ